મહેસાણાના દિવાનપુરામાં એક યુવાનની હત્યા થઈ છે. ભગવાન શ્રીરામની શોભાયાત્રાના વરઘોડામાં વિવાદ બાદ હત્યાને અંજામ આપવામાં આવ્યો. જૂની અદાવતમાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરાઈ. સોમવારે શોભાયાત્રામાં ડાન્સ કરવા બાબતે હત્યા થઈ. મહેસાણાના દિવાનપુરાની ઘટના છે, જ્યાં ભગવાન શ્રીરામની શોભાયાત્રા, જ્યાં વરઘોડા બાદ વિવાદ થયો હતો અને હત્યા થઈ હતી. શોભાયાત્રામાં ડાન્સ કરવા બાબતે હત્યા થઈ. આ અગાઉ પણ જૂની અદાવત ચાલી રહી હતી અને જૂની અદાવત બાદ ગઈકાલે જે શોભાયાત્રામાં વરઘોડો નીકળ્યો હતો એમાં પણ વિવાદ થયો અને શોભાયાત્રા બાદ હત્યા કરી નાખવામાં આવી મહેસાણાના દિવાનપુરામાં. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હારૂન નાગોરી. હારૂન, શું છે આ આખી ઘટના, કઈ બાબતને લઈને વિવાદ ચાલી રહ્યો હતો?
મહેસાણાના દિવાનપુરાની ઘટના છે કે જ્યાં ગઈકાલે રામજીની શોભાયાત્રા નીકળી હતી, તેવા સમયમાં જૂની અદાવતમાં નાચવાના મુદ્દે બે જૂથોમાં બબાલ થઈ હતી. ત્યારબાદ એક યુવકની હત્યા કરી દેવામાં આવી છે. મોડી રાતે યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તીક્ષ્ણ હત્યાના ઘા મારી યુવકની હત્યા કરી દેવામાં આવી છે. સમગ્ર મામલે લાંઘણજ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કહી શકાય કે જે રીતે ભગવાનની શોભાયાત્રાની અંદર આ સમગ્ર ઘટના બની હતી, ત્યારબાદ પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ હારૂન.